નમસ્કાર દર્શક મિત્રો, NICHAKOTDA NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચારો વિગતવાર. જૂનાગઢના ગણેશ જાડેજા અને તેના મળતિયાની ધરપકડ કરવા અંગે આજરોજ પાલીતાણા તાલુકા સમસ્ત દલિત સમાજ દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વિષય જણાવવાનું કે જૂનાગઢ જિલ્લાના અનુસૂચિત જાતિ સમાજના આગેવાન રાજુભાઈ સોલંકીના પુત્ર સંજયનું અપહરણ કરીને નિર્વસ્ત્ર કરીને ઢોરમાર મારવામાં આવ્યો હતો. ત્યારે તાજેતરમાં જૂનાગઢ શહેરના એક દલિત સમાજના યુવાન ઉપર ગોંડલના ધારાસભ્ય ગીતાબેન જાડેજા દબંગ પુત્ર તેમજ તેમના મળતિયા માણસો દ્વારા જે દલિત સમાજના યુવાનનું એક નહીં જેવી બાબતે અપહરણ કરીને ગોંડલના ગણેશનગર ખાતે લઈ જવામાં આવ્યો હતો, ત્યાં જઈને જે અમાનવીય અત્યાચાર કર્યો છે તેના વિરોધમાં તારીખ ત્રણ છ બે હજાર ચોવીસને સોમવારના રોજ બપોરના બાર વાગે નાયબ કલેક્ટર સાહેબને પાલીતાણાને આવેદન આપવામાં આવ્યું હતું, જેમાં પાલીતાણા તાલુકાના દલિત સમાજના વડીલો, યુવાનો, સામાજિક કાર્યકરો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે શાંતિભાઈ ખીમસુરિયા, ગારિયાધાર, NICHAKOTDA NEWS channel.
મારું નામ બોબીભાઈ છે, પાલીતાણા. આજે જૂનાગઢમાં તારીખ ત્રીસ બે ત્રીસ પાંચના રોજે જે સંજયભાઈ ઉપર હુમલો કરવામાં જે આવ્યો છે, જે ગણેશ જે ગીતાબા જાડેજા છે એનો દીકરો જે છે એને એને મોડી રાતે લઈ જઈ અને નિર્વસ્ત્ર કરી અને જે અને ઢોર મારવામાં આવ્યો મારવામાં આવ્યો છે, એના અનુસંધાને અમે પાલીતાણા દલિત સમાજ ભેગા થઈને આવા અન્ય સમાજ ઉપર, દલિત સમાજ ઉપર નહીં પણ અન્ય સમાજ ઉપર આવા કોઈ માથાભારે તત્વો આવું કૃત્ય ના કરે તેના ભાગરૂપે અમે રાજ્યપાલને અહીંયા કલેક્ટર ઓફિસ સાહેબને આવેદનપત્ર દેવા આવી છીએ. મારી સાથે રાજુભાઈ, ગોવિંદભાઈ, વિનુભાઈ અને આજુબાજુના ગ્રામ્યમાંથી દલિત સમાજના લોકો સાથે રહી અને આવેદનપત્ર અમે આપીએ છીએ અને આ જે દલિત ઉપર અત્યાચાર અટકે એના માટે એવા એવા ભાવથી અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ.